વેદુએ જો પ્રોમિસ કર્યું છે કે હવે એ ડાય થઈ જશે, જેમ કે ને એમ કરશે 2 દિવસમાં. કા તે કેવા હોય બટા, તું કે તો પછી અમને તેમ થાય ને, જો આમાં અમારી પાસે રેકોર્ડિંગ હોય ને, અમે કહીને કે જો તે એવું કીધું હતું કે હું ડાય થઈ જઈશ, એટલે હવે 2 દિવસમાં ડાય થઈ જાય ને તો હોસ્ટેલમાં નથી મોકલવાની, નકર મોકલવાની, બરાબર?
એવા નો ઉતારવાના હોય.
હવે જોઈ ડાય થઈ જાય છે કે નહીં એમ.
ભલે ને ઉતારે.
જો અમારી યાદી રહે ને, અમને ખબર પડે ને કે વેદુએ આવું કીધું હતું, એમ કીધું હતું ને તે, એટલે યાદી રહે ને. એટલે જો જો નાકોરા ફુલાવતી, જો નાકોરા ફુલાવતી.
બાને કીધું તું કે.
જો બે બા બેસી ગયા છે અને આ ટકલો બેસી ગયો છે. ના, રાસ ન લે. અને અહીંયા ચાલે છે કૃષ્ણ. કયો? હા હા, એવું છે. તાઈ ઠંડી કેમ છે હવે એ કહી દે. આ પંખો છે, આ બીજો પંખો છે, આ મારી ઘરવાળી છે, આ મારી ઘરવાળી છે. જો. હા હા હા, જમી લીધું છે, ખાલી થઈ ગયું. તો આમાં એ જ હોય કે બીજું ન હોય? આમાં ક્યાંયથી લઈ આવવાનું હોય? અને જઈમાં પછી ખાખરાનો નાસ્તો ચાલે છે. વેદુ ઢોળતી નહીં હો. થોડું થોડું મેચિંગ છે બેયનું કે નથી?
બ્લુ કલર, આ બ્લેક કલર.
હા, તો નહીં હોય. હાલો, તમે કહો એમ સાચું.
મેચિંગ છે.
હા, તો બરાબર. કડછા કલેક્ટર કે એ સાચું હોય, એમાં ખોટું ન પડે. હા, આમ જો, હું ને મમ્મી અત્યારે દવાખાને જવાના છીએ હો. કાં, તને શું વાંધો છે? તને શું થયું છે? શું થયું છે? સીધું જોઈને મને કે, શું થાય? શું થાય છે? ઉલટી થઈ છે કે ઉધરસ આવે?
ઉલટી થાય.
ક્યાંથી ઉલટી થઈ?
ઉલટી થાય.
ઉલટી થઈ છે? ઓહો.
સવારે બાટલી દૂધ
અરે અરે, ઉલટી થતી હતી તો પછી તો આમ જો, તો તને છે ને ઓલો બાટલો ચડાવી દેશે હો. બાટલો ચડાવવો છે ને? ઉલટી થાય છે ને, અહીંયા સોય ભરાવશે અહીંયા હાથમાં, હાથમાં હો. જવું છે ને? જવું છે? देखो, बच्चों की height of happiness, app install हो रही है, वो देखकर खुश हो रहे हैं. હું છે શિવ, હું જોવો છો તમે? ઓહો હો, ઓવર એક્ટિંગ. ચાલો, બપોર પછીના 4:30 બાળકોની મોજ હાલે છે ભેળ સાથે, અને આ ચમચીમાં સકરિયાનું બટકું લઈને ખાય છે. તારે નથી ખાવું શિવું? સકરિયામાં હલાવી લેવું છે? પપ્પાના પણ રાખ્યા છે તો પાવા તો પડશે. પાણી પુણ્યનું, પુણ્યનું કામ કરી લ્યો. મારે પાણી પીવડાવવું હતું પણ મને પરમિશન ન મળી ઉપરથી કે આજે મારે પાણી મારે કરવું છે પાણી પુણ્યનું કામ, એટલે હું રહી ગયો. આવું છે. ભાણા, હરગવો ભાવે કે નહીં? ભાવે તો જો આમાં સીંગું મૈન તોડવા, પાકેલી પાકેલી ગોતવા માંડ. હાલ તને ટેબલ લઈ આવી દઉં, ઉપર ચડીને મૈન તોડવા જેટલી આવે. પણ એ ના પાડે છે ભાઈ. હવે હું તો એને પૂછું છું, તને ભાવે હરગવો? હવે આપણે 2-3 દી થયા તો મારે વાહે પડ્યા હતા કે આ તોડી દો, તોડી દો. હવે એવું તો થઈ ગયું બધું ઝીણ્યું ઝીણ્યું, બાકી ગયું તો નથી હજી. આયુભાઈનો પૂછડિયાર શું કરે છે? આમ જતો આયુભાઈ શું કરે છે? તારી સાયકલમાં બેસી ગયો? હે, શું થાય? આમ જો, એમાં બેસી તો શું થાય? ઉલ્લીસ ઉલ્લીસ.
પપ્પા ટાટા.
અરે વાહ, દોનો ભાઈ કી મસ્તી ચાલે છે. કોણ એમ કરે છે? કોણ? એ કોણ છે?
આયુભાઈ.
આયુભાઈ શું કરે છે?
મને બીવડાવે છે.
શું કરે છે આયુભાઈ? પેલા મને કહેતો, શું કરે છે એ? હે?
થાય ચાલુ.
એ તારાથી ન થાય આ કાંઈ. એ ફુવા આવે ને તો જ થાય. હમણાં ફુવા આવવાના છે, આવે ને પછી તું કહી દે, મને ચાવી આપો, મારે પીપ ચાલુ કરવું છે.
આ લઈ ચાલુ.
હા, તો એ ફુવાથી જ થાય, આપણાથી ન થાય.
થાય.
ન થાય.
આ તો આયુભાઈથી થાય.
આયુભાઈથી થાય, પણ એને જવાનું હોય ને તો જ થાય.
ક્યાં?
એને ઘરે જવું હોય ને, એને સ્કૂલે જવું હોય કે ઘરે જવું હોય ને તો જ થાય, બાકી ન થાય.
બાકી તો ન થાય.
બાકી તો ન થાય હો, બાકી તો હરિયો થાય. જો આમ.
મને બીવડાવે છે.
શું કરે છે?
આ શાક બનાવે.
શું શાક બનાવે? એ શું કહેવાય? શું કહેવાય એને? એ કુણી સિંગ મૂકી દે, એને શું કહેવાય પેલા કે? એને શું કહેવાય?
કોળી છે.
એ શાક બનાવવાનું શું કહેવાય? હરગવો.
હલવો.
સરગવો બોલજી.
એવું મને.
આ બે ભાઈઓ અહીંયા બહુ મસ્ત રીતે રમે છે. હવે ઓલી બે બેનું છે ને, એ કોઈક આનાથી વધારે મસ્ત રીતે રમે છે. એ હમણાં તમને ઉપર રૂમમાં જઈને બતાવું ને. મીરાનું પેઇન્ટિંગ એટલે ચિત્ર, ગુજરાતીમાં ચિત્ર કહેવાય ને. આ ભાણો દાંત કાઢે છે ભાઈ, શું કહેવાય? આ એ ચિત્રની તો વાત જ ન થાય. બહુ બધા ચિત્રો એને બનાવ્યા છે. અંદરથી જ એની કળા નિખરે છે. કોઈ શીખવાડે નહીં, ક્યાંય ક્લાસીસમાં નથી જતી, એમને એમ ખાલી મોબાઈલમાંથી ને એમાંથી જોઈ જોઈને બનાવે છે. બહુ સરસ બનાવે છે. બતાવું તમને. પહેલાં તો ઉપર જઈને એ જોઈએ આપણે કે એ બે શું કરે છે. બહુ સરસ રમતું હતું હમણાં, એટલે હવે જાય અને બતાવીએ, બરાબર ને?
ચાલુ.
ભાણા, કંઈ કેવું હોય તો બોલી જાય.
કાંઈ કહેવાય તમને?
તું ચિત્ર મને નહીં, વિડીયોમાં કેવું હોય તો. મને તો શું કે બટા, શું કે તારી ક્રિકેટ એકેડમી કેવી કાલે?
અરે જોરદાર.
જોરદાર ને? તો સારું. આને જોઈન્ટ કરી દેવો ક્રિકેટ એકેડમીમાં. એ તારે શિવ ઓલા આના ભેગું, આયુભાઈ ભેગું જવું છે બ્રેડ બોલ રમવા, ક્રિકેટમાં શીખવા? નથી જવું? એમ થોડું કાલે તો તાર પ્લે આવશે, લઈ જઈજે. આયુભાઈને લઈ જવો છે તાર ટીચરને પાસે? હે, એમ થોડું કાલે. चलो, अभी दिखाता हूँ, टाइम वेस्ट नहीं करते हैं। थोड़ा हिंदी आ गया आज तो, gujrati का वो थोड़ा प्रैक्टिस किया ना हिंदी वाला व्लॉग, तो इसलिए। મેડમ મીરા, તમે કેમ તમારા સ્ટુડન્ટને ક્લાસની બહાર મૂકી દીધો હોય એવું મને લાગે છે. એવું છે? ત્યાં કેમ સ્ટુડન્ટ બેઠો છે તમારું?
ત્યાં મારું ઘર છે.
ઠીક, સ્કૂલ પૂરી થઈ ગઈ ને ઘરે ગઈ છો, ત્યાં હોમવર્ક કરસ. ઓકે, આ એનો સ્કૂલનું સેટઅપ છે. મેડમ તો પણ એમ નહીં, સ્કૂલ પૂરી થઈ ગઈ તો મેડમ કેમ બેઠા છે હજી?
મેડમ તો બેઠા.
કાલે શું ભણાવવાનું છે એની તૈયારી કરતા હશે ને?
હા, કાલે ટેસ્ટ.
જો, આ કેટલા ડેડિકેટેડ મેડમ છે. ટીચર હજી બેઠા છે, છોકરા વહી ગયા છે ને ટીચર હજી કાલે શું ભણાવવું છે ને એની તૈયારી કરે છે. વાહ મેડમ વાહ. મેડમના પેઇન્ટિંગ હમણાં આપણે નીચે જઈને જોઈએ. બહુ સરસ બનાવેલા છે, ડ્રોઈંગ કરેલા છે. મીરાબેન, મજામાં ને? ખાલી સ્માઇલ કરશે, બોલશે નહીં. આ છુપી કળા છે, બધી એનર્જી એની માઇન્ડમાં ભરી છે, જે કલમ રૂપે કાગળમાં પ્રદર્શિત કરવા જાય ને બહુ સરસ કામ કરે છે. અને આની એનર્જી ભરી છે, પણ જ્યારે થોડીક એને હરી કરો ને એટલે મોઢાની જીભ દ્વારા વ્યક્ત.
પ્રદર્શિત થાય છે. હામું હામું બોલે કા? આ ટીચરે આપ્યું છે હોમવર્ક? હે, શું લખત તું? તો પછી તારે સ્કૂલે પાછું ક્યારે જવાનું?
ઓલો કાંટો વા ઓલા બે બે ઓલા બે પોઈન્ટ છે ઈ નહીં ને ત્રીજા પોઈન્ટ આવે ને
હા, તો હોમવર્ક ન થયું હોય તો પૂરું હે.
થઈ જાય. ઈ પોઈન્ટ ને આવે ઈ જ પોઈન્ટ.
હવે આવે એ જ પોઈન્ટ. હો ભાઈ, ટાઈમ ઓછો છે તને, ફટાફટ પૂરું કર. જોતા ટીચરનું વાત આવી ગઈ. સરસ, બહુ સરસ રમી રહ્યા છે બે બહેનો. હે,
હોમવર્ક જ ખાલી કર્યું હતું.
એટલે એ તો હોમવર્ક કરે, પછી પાછી હમણાં આવશે એટલે કાલ પાછું ભણાવવાનું થાય ને. આ બીજો દિવસ એવી રીતે રમો ને. હા, તો હવે બીજા દિવસે શું ભણાવવાનું એ નક્કી કરી નાખ્યું? ઓકે, શું ભણાવો છો? ઇંગ્લિશ, gujrati, ગણિત?
આજે ઇંગ્લિશ અને ડ્રોઈંગ બે હતું.
હા,
એક ઇંગ્લિશ, gujrati અને ડ્રોઈંગ, ત્રણ વિષય હતા.
તો હવે કાલે કયો વિષય છે?
ગણિત, gujrati ને યોગ ત્રણ.
કાલ ગણિત, gujrati, યોગ. બરાબર. હાલે, તારો ટાઈમ હમણાં થઈ જાય, જો ફટાફટ કરજે હોમવર્ક.
હા, બોલ.
જો પછી સ્કૂલમાં લેટ થાય. પ્રાર્થના પ્રાર્થના બોલવાની કે સીધું ભણવા માંડવાનું? સીધું જ. સરસ. પ્રાર્થના તમ તાર શીખવાડ. આ ભૂલી ગઈ છે હમણાં, કેદુની ગઈ નથી એક વર્ષથી, અને એ જ પ્રાર્થના આવવાની છે, તું જે બોલતી હોય એ જ. માંડ માંડ બોલે, બાકી મીરા બોલે નહીં. પરાયડે બોલાવવાની ટ્રાય કરીએ છીએ ને. બોલ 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 બોલ, બોલ, જોરથી બોલ. આ સ્ટુડન્ટ છે ને સાંભળતું જ નથી. બોલતા તો ટાઈમ પૂરો થઈ ગયો. ચાલો,
હજી કકો બાકી છે.
હજી કકો બાકી, તો એક દિવસ રજા આપવી જોઈએ ને આને તો. હે મેડમ, આમાં તો એમ જ થાય ને, એક હજી કકો બાકી હોય તો કયો પૂરું કરે? ફટાફટ લખો.
અરે ફટાફટ તો લખું છું.
એ અમારા દેશી બેન છે. હાલો, હવે લઈ આવ્યો છું મીરાની કલાનો ખજાનો. બતાવું તમને, તમારી સમક્ષ કક્ષ રજૂ કરું છું. આ બધા જ પેઇન્ટિંગ કોઈ પણ જાતની મદદ લીધા વગર મોબાઈલમાંથી જોઈને બનાવ્યા છે ને, ફોટોમાંથી. કાં મોબાઈલના ફોટોમાંથી જાતે એકલી એકલી છાનમુની બેઠા બેઠા આ બનાવે છે. જો આ રામ ને સીતા બેયનું સાથે ચિત્ર છે. એના પછી આ મહાદેવ અને પાર્વતીજી, અર્ધનારેશ્વર સ્વરૂપ. આમાં પાછળ છે. ઓકે, આમાં અરે વાહ, રાધા કૃષ્ણ એવું જ છે ને? હા, કૃષ્ણ અને રાધા, સરસ. હવે શું આવે છે? આમાં પણ પાછળ છે. બધા એમાં બે બે સાઈડ દોરેલા છે. મીરાબેન, આ કોણ છે? શેષ શૈયા પર બિરાજમાન વિષ્ણુ નારાયણ. અને પાછળ મસ્ત એક પક્ષી છે. એના પછી આ સરસ્વતીમાં, જે બાળકો માટે આરાધ્ય દેવી કહેવાય છે, ભગવાન બ્રહ્માના પુત્રી.
બ્રહ્મા વિષ્ણુ અને મહેશ હોય ને, એમાં બ્રહ્માના પુત્રી સરસ્વતી કહે એને, એ સરસ્વતી છે. ઓકે. નટખટ કાનુડો પેન્સિલથી બનાવેલો છે, મસ્ત સ્કેચ. ફરી પાછા સરસ્વતી માતા ને પાછળ આ રીતનું રેડ, વ્હાઇટ અને બ્લેક કલરનું કોમ્બિનેશન કરીને શેડ આપીને અલગ અલગ શેડ ઉપરથી પેઇન્ટિંગ બનાવેલું છે. મહાદેવ, હમણાં જ મહાશિવરાત્રિ આવે છે. આ એક ડિફરન્ટ આર્ટ છે. પેલા એક લેડી છે, એની અંદર એક બીજી લેડી છે અને એની અંદર નાની બાળકી છે. બહુ સરસ બનાવેલું છે. ચલો, રક્ષાબંધનનું કાર્ડ, મા દીકરીનું સરસ પેઇન્ટિંગ બનાવેલું છે. પૃથ્વીનો ગોળો છે. એન્વાયરમેન્ટમાં સેવ એન્વાયરમેન્ટ ને સાકાર કરવા માટેનો મેસેજ આપે એવું ચિત્ર. વાહ મીરા વાહ, એક ઉપર એક. પાછળ છે? ઓકે, સાદું ઘર છે, એ પણ સરસ છે. સરસ, વેરી ગુડ. આ જોતાં તમને કંઈ અંદાજ નહીં આવે, પણ એ 3D painting છે. હમણાં મીરા બતાવશે કઈ રીતનું આપણે જોવાનું છે. કર હવે, કેમ કરવાનું? જો આમ ઊભું કરે ને એટલે હવે આમ લાગે કે ના, આ 3D painting, 3Dમાં પણ એનું ઇમેજિનેશન બહુ સારી છે. જો આડું પડ્યું હોય તો તમને આપણને ખ્યાલ ન આવે, અને આ રીતે ઊભું હોય ત્યારે જ મસ્ત લાગે.
તો લઈ લઈએ બટેટું.
પણ બટા, એને બટેટું ન ખાવું હોય તો એ કેમ લે? ન ભાવતું હોય તું બે કેમ લે એવી? તારે એક જ ખાવાનું. ના ના ના, એટલું બધું નથી ખાવાનું, પછી પેટમાં દુખે. એક જ ખા, પછી સાંજે કંઈ નહીં જેમ. હવે આ ગીવરે તું.
સ્ટેન્ડ ઊભા.
આ બ્લેકના અલગ અલગ શેડ બનાવ્યા છે, બ્લેક, ગ્રે અને વ્હાઇટ, અને એના ઉપરથી મસ્ત પેઇન્ટિંગ બનાવેલું છે. તો હવે મીરાને જ પૂછીએ. મીરાબેન, તમે આટલા બધા વિચાર ક્યાંથી આવે તને કે આવું આવું અલગ અલગ શેડ ને 3D painting ને આ બધું બનાવવું એવું? શેમાંથી એમ થાય કે આવું બનાવવું? ક્યાંય જોયું હોય ફોટોમાં, મોબાઈલમાં જોયું હોય છે ને, યુટ્યુબમાં જોઈને બનાવસ તો એમને ફોટો જે જોયો હોય એ ફોટામાંથી પછી બનાવવા માંડે, એવી જ રીતે? પિન્ટરેસ્ટમાંથી ને? ઓકે, પિન્ટરેસ્ટ જે ગૂગલમાં સર્ચ કરો ને એટલે મોટાભાગની ઇમેજ પિન્ટરેસ્ટમાં બતાવતી હોય, એ બધામાંથી આ બનાવેલું છે. હું જ્યારે નાનો હતો, મતલબ 10-12 વર્ષ કે એવડો હતો ને, ત્યારે આવું કંઈક ચિત્ર સાદામાં સાદું દોરવાનું કે ને તોય કંટાળો આવતો એમ કે આ ક્યારે પૂરું કરવું ને કેમ દોરવું, મગજની નસ ખેંચાઈ જતી. પણ આવડી ઉંમરમાં આટલો બધો રસ ધરાવો બહુ સારી વાત છે. હવે આપણને તો 2 મિનિટ એક સાદું ચિત્ર કંઈક ઊંટ કે હાથી કે એવું દોરવાનું કીધું હોય તો એ નીચે લખવું પડે કે આ ઊંટ છે કે આ હાથી છે. આ આટલી આટલી અઘરી પેઇન્ટિંગ દોરે, સારી વાત, સારી વાત કહેવાય. આ કલા અંદરથી એને શોખ છે પાછો, આપણને કંટાળો આવે ને એને મજા આવતી હોય આમાં જ. એક કળા કરતો મોર પણ બનાવ્યો છે 3D ટાઈપનો. આ એનું થોડુંક સાઈડમાં આમ કરતો એટલે ખ્યાલ આવે, ખોલે એટલે આ મોર કળા કરતો હોય ને એ રીતનું ચિત્ર ઉપસી આવે છે. વાહ મીરાબેન વાહ, તમારો જવાબ નથી. પેઇન્ટિંગ આર્ટમાં બહુ રસ પડે છે ને, એ સરસ વસ્તુ છે.
આવી રીતે છે. જો પેલા.
હા હા.
જો આમ હે.
વાહ વાહ, વેદુય બનાવ્યો. વાહ વેદુ વાહ.
ના હો,
વાહ વાહ. તો કોને કર્યો છે?
મીરા દીદીએ કર્યો.
એવું છે, સરસ. તો તું શું કરસ? તોડફોડ? મીરા દીદી કંઈક બનાવે એનું તોડફોડ કરવાની?
ના ના.
તો હાલો હાલો, કંઈક મંડો હોમવર્ક કરવા, ટીચર રાહ જોઈ રહ્યા છે. તૂટી જાય એમાં શું બને તને ખબર છે?
બંધ કર દો.
હા, બંધ કરી દે, આંગળી આવે નહીં હો.
ના.
હા, હળવેકથી બંધ કરી દે. એમાં શું બનશે? હે, બસ હવે જો તૂટી ગયું. અટતો નહીં, મમ્મી ખીજા હે. બસ આ કોઈ જાય. જો આ બંધ થઈ ગયું, બગડી ગયું હવે. હવે મમ્મી ખીજા હે, નહીં બને કાંઈ રોટલી હવે. આ તું આમનો આવતો રે. આયુ ભાઈ કેમ ગયો? ત્યાં રમવા માંડ્યા છે.
યાર ભાઈ, આ આવડા ખાવ.
પણ એમાં બની જાય ને પછી હું બોલાવીશ તને, પછી બધા તમે બેસી જજો. Okay okay.
હા.